નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ram મંદિરને લઈને Vadodara ઉત્સાહિત થયો છે. સહજ રંગોલી ગ્રુપ દ્વારા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે સાહીઠ ફૂટ લાંબી અને સાહીઠ ફૂટ પહોળી રંગોળી બનાવવામાં આવી. ભગવાન શ્રી રામના જીવનના વિવિધ પ્રસંગો આવરી લેવામાં આવ્યા, તો સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા રંગોળી માટે સહયોગ આપવામાં આવ્યો. શ્રી રામના વનવાસથી અયોધ્યા પરત આવવા સુધીના પ્રસંગોની આબેહૂબ રંગોળી બનાવવામાં આવી. નરેન્દ્ર મોદીજી અને અયોધ્યા મંદિરની પણ વિશાળ રંગોળીનું નિર્માણ કરવામાં આવ્યું.
બાવીસમી તારીખ એટલે કે આવતીકાલે રામલલ્લા અયોધ્યા ખાતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે અને સાથે સાથે દેશના અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. આખો દેશ એક દિવાળી કરતાં પણ વધારે ઉત્સવથી આ પળને પોતે મનાવી રહ્યો છે, ઉજવી રહ્યો છે. કોઈપણ વ્યક્તિ આ પળને જવા દેવા માગતી નથી. સંસ્કારી નગરી Vadodara છે. Vadodara ના લોકો પણ પોતે દરેક જગ્યાએ કંઈક ને કંઈક કાર્યક્રમો દ્વારા, કંઈક પ્રતિકૃતિ દ્વારા, કંઈક સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા સૌ કોઈ પોતે રામલલાની ભક્તિ કરી રહ્યા છે. એવું જ Vadodara નું રંગોળીનું ગ્રુપ એટલે સહજ ગ્રુપ, કમલેશભાઈ વ્યાસ અને એમની ટીમ, એમના દ્વારા રામલલાને બિરાજમાન કરવામાં આવ્યા છે, મંદિર બનાવવામાં આવ્યું છે. તો સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને પણ અહીંયા બતાવવામાં આવ્યા છે. એની સાથે રામલલાના જન્મથી લઈ અને રામલલા આખી જીવન જર્ની કરીને જ્યારે અયોધ્યા પરત ફરે છે એ તમામ રંગોળીની કૃતિ દ્વારા આ બતાવવામાં આવ્યું છે. હું આપના માધ્યમથી Vadodara ના તમામ નગરજનોને આવતીકાલે સવારે નવ વાગે આ રંગોળી આપ સૌની વચ્ચે ખુલ્લી મૂકવામાં આવશે. આપ જરૂરથી રામલલાના દર્શન કરવા નિહાળજો અને આપણા રંગોળીના કલાકાર સહજ ગ્રુપની ટીમ કમલેશભાઈ અને એમને સૌને આપણે સૌ અભિનંદન પણ આપીએ કે તેમણે રામલલાની ભક્તિ રંગોળીના માધ્યમથી અલગ અલગ ચિત્ર દ્વારા હનુમાનજીને બતાવ્યા છે, સુગ્રીવને બતાવ્યા છે, આપણી વાનર સેનાને બતાવી છે, દરેક પાત્રને અહીંયા બતાવવામાં આવ્યા છે. આપ જરૂરથી કાલે રંગોળી નિહાળવા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે સવારે નવ વાગ્યાથી લઈ રાત્રે મોડા સુધી આપ જરૂર પધારજો.
આજરોજ Vadodara ના માતૃતુલ્ય આદરણીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ દ્વારા Vadodara ના સમા સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે સહજ ગ્રુપની રંગોળી દ્વારા, સહજ રંગોળી ગ્રુપ દ્વારા આવતીકાલે જે લગભગ પાંચસો ને પચાસ વર્ષ પછી આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસોને કારણે ભગવાન શ્રી રામ પોતાના નિજ મંદિરે પાછા પધારનાર છે અને તેમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિશ્વ રામમય બન્યું છે. અને Vadodara માં આદરણીય સાંસદ શ્રી રંજનબેન દ્વારા અહીં સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે ભગવાન શ્રી રામના સમગ્ર જીવન ચરિત્રના સરાઉન્ડિંગ બધા જ અલગ અલગ એમના જીવન ચરિત્રના અલગ અલગ પાત્રો સાથેના એમના રંગોળી બનાવવામાં આવી છે. તો મધ્યમાં ખૂબ મોટી રામ મંદિર જે નિર્માણ પામ્યું છે, જેમાં કાલે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થનાર છે, એ રામ મંદિર અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કે માત્ર ને માત્ર જેના થકી જ આ રામ મંદિરનું નિર્માણ શક્ય બન્યું છે, એવા વિશ્વ નેતાનું જેને બિરુદ મળ્યું છે એવા આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રણામ કરતી મુદ્રામાં છે. ત્યારે આ કદાચ સમગ્ર વિશ્વમાં આવી રીતનું ભગવાન શ્રી રામના જીવન ચરિત્રોને વણી લઈ અને રામ મંદિરનું મધ્યમાં અને ભગવાન શ્રી રામ પણ જ્યાં બિરાજમાન બતાવવામાં આવ્યા છે, એવી રંગોળી કદાચ આ પ્રથમ હશે. મને તો લાગે છે કે કદાચ કોઈ વર્લ્ડ રેકોર્ડ બી આમાં કવરઅપ કરવામાં આવશે. હું આદરણીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Vadodara શહેર જે કલા અને સંસ્કૃતિની નગરી કહેવાય છે, ત્યારે કલાને સંસ્કૃતિને પ્રાધાન્ય આપતું, એકમેકમાં ઓતપ્રોત કરતું આ સુંદર ઉત્તમ અનુપમ આયોજન કરવા બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન.
આવતીકાલે બાવીસ તારીખે પ્રભુ શ્રી રામ જ્યારે નિજ મંદિરમાં પધારવાના છે, કાલે એમનું સ્વાગત અને એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ધામધૂમથી દેશમાં આખો તહેવાર ઉજવવાનો છે અલગ અલગ માધ્યમથી. ક્યાંક સુંદરકાંડ થવાના છે, ક્યાંક આખો દિવસ રામધૂન ચાલવાનું છે, ક્યાંક એલઈડીનું લાઈવ સ્ટ્રીમિંગ થવાનું છે, અલગ અલગ માધ્યમથી. ક્યાંક દીવડા વેચાયા છે, રામજોત થવાની છે, ક્યાંક ઝંડા લાગીને સમગ્ર સયાજીગંજ વિધાનસભામાં દરેક થાંભલે ઝંડા લાગે એ રીતનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આજે સહજ ગ્રુપ દ્વારા અને રંજનબેનના સહયોગથી આ રામના જીવન અને એમના જીવનના વિવિધ પ્રસંગો એને આવરી લઈને રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રભુ શ્રી રામનું નવું મંદિર બન્યું છે, એને પ્રભુ શ્રી રામના ફોટાને જીવન ચરિત્રની બાબતોને રંગોળીથી આવરી લેવાયું છે. પ્રભુ શ્રી રામનું જીવન એ જ ભારતીય સંસ્કૃતિ બની છે. ત્યારે પ્રભુ શ્રી રામના જીવનની વાતો લઈને સહજ ગ્રુપ જ્યારે લોકોની વચ્ચે પહોંચ્યું છે, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં પહોંચ્યું છે, ત્યારે દરેક નાગરિકને આ રંગોળી જોવા આવવા માટે હું હાર્દિક નિમંત્રણ પણ આપું છું અને એની સાથે સહજ ગ્રુપને એમની ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
આજે જ્યારે સમગ્ર વિશ્વ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને એનો ઉત્સાહભેર એમાં ભાગ લેતી હોય, ત્યારે એક સંસ્કારી નગરીનું અમારું સહજ રંગોળી ગ્રુપ શા માટે પાછળ રહે? તો અમે એક છેલ્લા ઘણા ટાઈમથી વિચારતા હતા કે શું કરીએ, કંઈક મોટું કરવું છે. પછી બેનનો કોન્ટેક્ટ કર્યો, રંજનબેનનો. એમણે કીધું, કમલેશભાઈ, તમે જે કહો એવું મારા તરફથી તમને સહકાર છે. તો અમે આ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર સાઠ ફૂટ બાય સાઠ ફૂટની એક વિશાળ રંગોળીનું આયોજન કર્યું કે જેની અંદર એક ખૂબ મોટું રામ મંદિર બનાવી ઉપર અંતરિક્ષમાંથી રામ ભગવાન નરેન્દ્ર મોદી સાહેબ આપણા છે એમને આશીર્વાદ આપતા હોય મુદ્રામાં બતાવી અને એની ફરતે અમે બાવીસ રંગોળી વડે સંપૂર્ણ રામકથા દર્શાવવાની કોશિશ કરી છે. અને અમારા પચીસ કલાકારોએ છેલ્લા છ દિવસની મહેનતથી આ એક આખરી ઓપ આપી રહ્યા છે. અમને આશા છે કે બધાને ગમશે અને જરૂર જોવા આવશે. કમલેશ વ્યાસ, ફાઉન્ડર, સહજ રંગોળી ગ્રુપ.